જેમણે નોંધાવેલી છે મગફળી એનો એક પણનો વારો નહીં આવે એવું ક્યારેય બની શકશે નહીં ને એની નૈતિક જવાબદારી પણ અમારી છે.
સાવરકુંડલા, બાબરા, બગસરા, રાજુલા, ધારી ખાતે ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. પ્રથમ દિવસે ભમ્મર ગામના ખેડૂતોએ હોબાળો મચાવ્યો છે. ટેકાના ભાવમાં મગફળીની ખરીદી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. રાજ્યમાં આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત જે છે તે થઈ ગઈ છે. ત્યારે સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે. ત્યારે અમરેલીમાં પણ ટેકાના ભાવમાં મગફળીની ખરીદી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. યાર્ડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચી રહ્યા છે. ટેકાના ભાવના 5 કેન્દ્રો પર ખરીદી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. સાવરકુંડલા, બાબરા, બગસરા, રાજુલા, ધારી ખાતે ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. સાથે જ પ્રથમ દિવસે ભમ્મર ગામના ખેડૂતોએ હોબાળો મચાવ્યો છે. તો બીજી તરફ 1 તારીખે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને ન બોલાવતા હલચલ જોવા મળી છે. સાથે જ વાત કરવામાં આવે તો સાવરકુંડલા ખાતે ધારાસભ્ય મહેશ કસવાલાની ઉપસ્થિતિમાં દીપ પ્રગટ્ય કરી અને ખરીદીની શરૂઆત કરી છે. નારિયેળ વધેરી ટેકાના ભાવનું શુભ મુહૂર્ત જે છે તે કરવામાં આવ્યું છે. ભમ્મર ગામના ખેડૂતોએ મોટા આક્ષેપો પણ લગાવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો મળતિયા ખેડૂતને પ્રથમ બોલાવવામાં આવ્યા છે તેવી વાત ખેડૂતોએ કરી છે. બીજી તરફ ખેડૂતોએ ગુજકો માસોલના ડાયરેક્ટર દીપક મલાણી સાથે પણ જીબાજોડી કરતા જોવા મળ્યા છે. ખેતી જિલ્લાવાળી અધિકારી જે કે કાનાણીને પણ એ રજૂઆત કરતા ખેડૂતો દેખાયા છે. ધારાસભ્ય મહેશ કસવાલાને ખેડૂતોએ આ મુદ્દાની રજૂઆત કરી હોવાની પણ વાત જોવા મળી રહી છે. કુલ 13 જેટલા સેન્ટરો પર 5 પાર મગફળી જે છે તે ખરીદી શરૂ કરવામાં આવી છે. ત્યારે અમરેલીમાં પણ ટેકાના ભાવમાં મગફળીની ખરીદી શરૂઆત થઈ તો ક્યાંક ખેડૂતોનો વિરોધ પણ જોવા મળ્યો છે.
પણ અમે તમને એટલા માટે સામેથી કીધું કે આવી કાલે આવી મિસ્ટેક, ટેકનિકલી મિસ્ટેક શું થાય કે પૈસા પણ બીજાને બંધ ન કરે.
તમે જુઓ તો સાહેબ, ટેકનિકલી મિસ્ટેક હતી તો તમારે સ્ટોપ રાખવું જોઈએ ને. સ્ટોપ રાખ
એ અમારા હાથની વાત નથી.
તમારા સ્ટાફને
નહીં, બંધ કરવું શરૂ કરવું એ અમારા હાથની વાત જ નથી.
તો તમે ગમે એને બોલાવી લ્યો.
નહીં, અમારી સિસ્ટમ અમે નથી બોલાવતા બસ.
તમે સિસ્ટમ કે એને બોલાવી લીધા, સિસ્ટમ કે એને બોલાવી લીધું. તમારી સિસ્ટમે તમને કાલે ખોટું કીધું, એટલે માણસ કરતા કોમ્પ્યુટરે ખોટું કર્યું એવું થાય.
નહીં નહીં, બરાબર. પૈસા બીજામાં આવી
કોમ્પ્યુટરે ખોટું કર્યું ને, સિસ્ટમની કોમ્પ્યુટરે ખોટું. ઓકે ડન ભાઈ, આજે થયું કોમ્પ્યુટરની સિસ્ટમ. ભાઈ આપણે જોજો, ગુજરાતના ડિજિટલ ગુજરાતમાં સાહેબ કહેશે કે કોમ્પ્યુટરની ડિજિટલ સિસ્ટમે ખોટું કર્યું. સાહેબે ખોટું નથી કર્યું, સાહેબ બહુ સારા માણસ છે, પણ ડિજિટલ સિસ્ટમે ખોટું કર્યું. સાહેબ, ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો બંધ કરો તમારી સિસ્ટમ.
નહીં નહીં, એટલે ઉપરથી જે એટલે 4-5 જે આજે જે 10 મેસેજ નાખ્યા ને એ આગળ હવે ભાઈ હાલો, આપણે બધાને આપી દો.
સાહેબ, ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો બંધ કરો. એને એક મિનિટ ભાઈ, જી સર,
એનું કઈ એમાં જો એક ખેડૂત પ્રત્યે કઈ વાલા દવલાની નીતિ નહીં.
સાહેબ, મારી વાત સાંભળો.
બસ તમે પહેલા એક વખત એને સાંભળી લો, તમારો વારો 100% આવશે, 100, 110%.
કોઈને પાછળ લેવાના છે કે એવું કઈ નથી. હા, બસ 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 બસ, એટલી જ વાત છે. એટલે અમે તમને સામેથી
લેખિત જો તો લેખિત આપી દે. એ કોઈ આર્ગ્યુમેન્ટ એટલા માટે ન હોય, એ સ્વીકારે છે કોમ્પ્યુટર પ્રોબ્લેમ.
એને આપણે સામેથી કીધું ને, આપણને ખબર પડી.
સાહેબ, અને તમને સામેથી અમે બોલાયા,
સાહેબ,
હાલો ભાઈ,
તમે એને લેખિત પણ આપી દો કે એના વારા ક્યાંથી આવશે.
એક મિનિટ મહેશભાઈ, તમારી સાથે
આપણે આપણે મળીએ. આપવાનું ઈ લેખિત આપશે,
કોઈ
અમે તમે ઓળખો છો.
હું ઓફિસે મોકલાવી દઉં.
એમાં હું તમને ઓળખું છું, તમારે તમારો 100% વારો ન હોય મારી જવાબદારી.
આપણે પેલા અમે
જાઓ બોલો, પછી કઈ
હાલો, પેલા આ આપી દીધી. ખેડૂતો આવ્યા છે એને તો
100% વારો આવશે.
મારું નામ ભૂકણ ઓઢાભાઈ છે. અમે અહીંયા આગળ વિરોધ કરવા માટે એટલે આવ્યા છીએ કે અમે મગફળીના રજિસ્ટ્રેશન માટે તમે જોયું હતું, તમે લાઈવ કર્યું હતું, ખબર છે કે ત્રણ ત્રણ દિવસ સુધી અમે રાત આખી જાગ્યા અને રજિસ્ટ્રેશન અમે પહેલી તારીખે કરાવ્યું છે. મારી પાસે આ જો પહોંચ છે, તમને બતાવું છે કે આ પહોંચની અંદર તમે જોવો છો, અમે પહેલી તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અમે ઘણા બધા ખેડૂતોએ સવારમાં પહેલી તારીખે, બપોર 2 તારીખે સવારમાં કરાવ્યું, તો અમારો એક પણ વારો ન આવ્યો. અમે અત્યારે તપાસ કરવા આવ્યા તો અહીંયા તો જે ખેડૂતોનો વારો આવ્યો છે એ લોકોએ બપોર પછી રજિસ્ટ્રેશન કરાવેલું હતું 2 તારીખે. તો અમને લાગે છે કે કદાચ સરકારે અમારા રજિસ્ટ્રેશન રદ કરી નાખ્યા હોય એવો પહેલો અમારો અનુમાન છે, અને કદાચ એનું સ્પષ્ટ અમને હમણાં જાણવા મળશે કે શું કારણ છે. બીજું અમને એવું લાગે છે કે કદાચ અમારા 500-600 ખેડૂતોના વારા અત્યારે વારા પછીના વારા આવ્યા છે, તો 500-600 ખેડૂતોને લેફ્ટ કરીને પછીના વારા લીધા, તો આમાં કોઈકની મિલીભગત હોય એવું પણ અમને જોવા મળે છે, કદાચ એવું પણ હોઈ શકે છે. તો સત્ય શું છે અને આની અંદર કોણ કોણ સંકળાયેલા છે, જે લોકો સંકળાયેલા હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને એ અમને યોગ્ય ન્યાય આપે. અમારી સાથે આવું શા માટે કરવામાં આવે છે? અમે ખેડૂતો તરીકે આ બધી વસ્તુ જાણતા ન હોઈએ છતાં અત્યારે અમે અહીંયા આગળ બધા ખેડૂતોને નથી લાવ્યા. અમે 5, 10 ને 15 બધા ગામમાં 5-5 ખેડૂતો આવ્યા છે અને આ રજૂઆત કરીએ છીએ કે પહેલાં અમને જણાવો કે આ શા માટે તમે આવું કર્યું છે, શું આનું મુખ્ય કારણ છે, અમને જાણ કરો અને પછી અમે એના
ટેકાના ભાવમાં મૂળ પારદર્શકતા નથી એવું તમે?
બિલકુલ નથી, બિલકુલ. તમે જોઈ શકો છો પહેલી તારીખનું રજિસ્ટ્રેશનની સ્લીપ છે, તમે જોઈ શકો છો. મારી પાસે બીજા ભાઈ છે, એમની પાસે પહેલી તારીખની રજિસ્ટ્રેશનની સ્લીપ છે. મારી પાસે બોલા પહેલા ભાઈ છે, એમને બીજી તારીખે સવારમાં 6 વાગ્યાનું રજિસ્ટ્રેશનની સ્લીપ છે. તો આનું શું યાર, આમ તો અમારે રજિસ્ટ્રેશન કરાવવાનો કોઈ મતલબ નથી. તમે તમારી રીતે જ વારા નક્કી કરવાના હોય તો રજિસ્ટ્રેશનને શા માટે એટલી બધી અમને ત્રણ ત્રણ રાત જગાડવાનું કામ કર્યું છે? એટલે આ એક અમને સંતોષકારક જવાબ કે સંતોષકારક આમાં અમને દેખાતું નથી કાંઈ. સ્પષ્ટતા કરવી અમે સરકારને વિનંતી કરી છે.
મારું નામ નિર્મળ વાટલિયા છે. આજે 9 તારીખે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ ખાતે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ રહી છે, એમાં અમે અમારો વિરોધ નોંધાવીએ છીએ. તેનું મુખ્ય કારણ છે કે જે લોકોએ સૌપ્રથમ 1/9/2025ના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોના વારા આપવામાં આજે આવ્યા નથી. ત્યારબાદ આવા 500 ખેડૂતોને બાકાત રાખીને જે લોકોએ 2 તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોને આજે બોલાવવામાં આવ્યા છે. ત્યારે અમને પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ કોની નજર હેઠળ, કોની મિલીભગતથી અને કયા પદાધિકારીની સંડોવણીથી આ પ્રકારનું એક કાવતરું કરવામાં આવ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે સૌ ખેડૂતો આજે 10થી 15 ખેડૂતો જ આવ્યા છીએ અલગ અલગ ગામોમાંથી, પરંતુ આવા કેટલાય ખેડૂતો છે કે જેની સાથે આ પ્રકારની ઘટના બની છે અથવા તો સિસ્ટમની અંદર જે લોકોની મિલીભગત છે તેને સાથે રાખીને આવનારા સમયમાં જે રીતે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની હતી કે કેટલાક ખેડૂતો બાકાત રહી જાય છે જે આ સિસ્ટમથી અજાણ છે, તો આવો પ્રશ્ન ભવિષ્યમાં ન થાય અને આવું આવનારા જે ખરીદી ચાલવાની છે એ ખરીદીમાં અન્ય ગામના ખેડૂતો સાથે પણ આ ઘટના ન બને એ માટે આજે અમે આ પ્રથાનો વિરોધ નોંધાવીએ છીએ. ઉપરાંત જે લોકોની નજર હેઠળ આ પ્રકારની એક વ્યવસ્થા બની છે કે જે લોકોએ સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, બબ્બે ત્રણ ત્રણ દિવસ લાઇનમાં ઊભા રહીને લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, તો એ દરમિયાનની એમની મહેનત જે હતી એ એળે ન જાય અને તેને પોતાનો અધિકાર મળી રહે તે માટે આજે અમે વિરોધ નોંધાવીએ છીએ. તથા જે લોકોએ પણ આમાં પોતાની ભાગીદારી નોંધાવી છે તે તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તે માટે આજે અમે માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલા ખાતે આવ્યા છીએ અને આનો વિરોધ નોંધાવીએ છીએ.
પારદર્શકતા નથી ટેકાના ભાવની.
નહીં, પારદર્શકતા આમાં કઈ રીતે લાગે? કારણ કે તમને દેખાય છે કે જે પ્રમાણે આ લોકોનો નિયમ છે કે જેને પેલું રજિસ્ટ્રેશન હોય તેને પહેલાં બોલાવવામાં આવે છે, પરંતુ આવા તમામ ખેડૂતોની સ્લીપ સાથે અમે આજે હાજર થયા છીએ અહીંયા કે જે લોકોએ 1/9/2025ના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એ લોકોને આજે મગફળી સાવરકુંડલા ખાતે લાવવાનો મેસેજ આવ્યો નથી, પરંતુ જેણે 2 તારીખમાં અથવા તો અન્ય તારીખમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે તેવા લોકોને મેસેજ આવ્યા છે. એટલે આમાં પારદર્શકતા અમને લાગતી નથી.
આજે ટેકાના ભાવે મગફળી લેવાનો પ્રારંભ સરકારે કર્યો છે. ખેડૂત દીઠ 125 મણ એ આજે લેવાનો પ્રારંભ થયો છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે એનો શુભારંભ થયો છે. તમે પણ જોયું કે કેટલાક ખેડૂતો કે જેમને ગઈકાલે જ SMS દ્વારા જેમનો વારો હતો એમને સંદેશો આપીને આજે બોલાવવામાં આવ્યા છે ને એની મગફળી આજથી લેવાની શરૂઆત થઈ છે, એનો પ્રારંભ પણ થયો છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદને કારણે થયેલી ભાવેરે માલની ખુવારીને કારણે 10,000 કરોડ રૂપિયાની માતબર રકમનું એક ઐતિહાસિક પેકેજ પણ ખેડૂતને સહારો આપવા માટે આપ્યું છે. સાથે સાથે 15,000 કરોડ રૂપિયા જેટલી માતબર રકમથી ખેડૂતને રાહત મળે, પોતાએ પકવેલા માલનો યોગ્ય ભાવ મળે ને એટલા માટે આ ખરીદીની શરૂઆત આજે મળી છે ને એમાં ગુજરાત રાજ્ય પ્રથમ છે. એ વાતનો મને આનંદ છે કે જે પારદર્શક રીતે ખરીદી થાય છે એમાં પણ હું આ કમિટીની અંદર દેશભરની કમિટી જે છે એમાં બેસું છું એટલે મને ખબર છે કે ગુજરાતે હંમેશા અવ્વલ નંબર રહ્યું છે. કેટલીક ટેકનિકલ ખામીઓને કારણે, ટેકનિકલ એટલે કે નેટની ખામીને કારણે કેટલીક નાના મોટી વિસંગતતાઓ ક્યાંક હશે, ખેડૂતોને એક દિવસ મોડો મેસેજ આપવાના ક્યાંક ને ક્યાંક આવા બનાવો બનશે, પણ એટલી વાત ચોક્કસ છે, હું સરકારના પ્રતિનિધિ નહીં પણ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચોક્કસ ખેડૂતોને એશ્યોર કરું છું કે એક પણ ખેડૂત જેમણે નોંધાવેલી છે મગફળી એનો એક પણનો વારો નહીં આવે એવું ક્યારેય બની શકશે નહીં ને એની નૈતિક જવાબદારી પણ અમારી છે. યાર્ડના પ્રમુખ તરીકે દીપકભાઈ પણ આ વાતને જાણે છે. કોઈ પણ ખેડૂતને જેમણે નોંધાયેલા છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય. ક્યાંક નેટની કનેક્ટિવિટીને કારણે નાના મોટો ટેકનિકલ પ્રશ્ન રહ્યો હોય તો અમે એમ માનીએ છીએ કે એ વાતને દરગુજર કરશો અને અમે એ વાતનો એશ્યોર ફરીથી આપીએ છીએ કે એક પણ ખેડૂતનો જે નોંધણી કરાવી છે એનો વારો નહીં આવે એવું ક્યારેય નહીં બને.
અમરેલી જિલ્લામાં આપણે જે ટેકાના ભાવે ભારત સરકારના સૂચના મુજબ મગફળી, સોયાબીન, મગ અને અડદ એમ કુલ આપણા જિલ્લામાં 92,000થી વધુ રજીસ્ટ્રેશન થયેલું હતું અને આ રજીસ્ટ્રેશનના આધારે આપણે જે ખરીદી છે આજના દિવસે અમરેલી જિલ્લામાં કુલ 5 કેન્દ્રો ઉપરથી જે કાંઈ સૂચનાઓ મળી છે અને જે કાંઈ વ્યવસ્થાઓ થઈ છે એ પ્રમાણે શરૂ કરવામાં આવેલું છે. હાલ જે છે એ એસએમએસની પ્રક્રિયાઓ જે છે એ શરૂ છે અને ખેડૂતો પોતાનો માલ લઈ આવી રહ્યા છે.
મારું નામ રાજાભાઈ બારડ. આજે 5 સેન્ટર ચાલુ કરવામાં આવ્યા અમરેલી જિલ્લામાં અને 10થી 15 મેસેજ છોડવામાં આવ્યા હતા. મગફળીનો ભાવ 29,052 રૂપિયા, 1452 ને 60 પૈસા મણનો, અને 125 મણ લેવાની છે એક હેક્ટર દીઠ. ઓછી જમીન હોય તો ગુઠાએ હવા મણ 25 કિલો એમ.
સાહેબ, અમુક ખેડૂતો આક્રોશ સાથે આવ્યા હતા કે એને મેસેજ મળ્યા, કેમ આવી રીતે થયું એમ?
ના ના, એવું નથી. ટેકનિકલ પ્રોબ્લેમ લે છે, આગળ પાછળ થયું હોય કદાચ, પણ તો એ કાલે પાછા ક્રમમાં આવી જશે એમ. આજ મેસેજ તો ઓછા છોડ્યા, 15 જ છોડ્યા હતા, 10થી 15 છોડ્યા હતા એમ. પછી કયા સેન્ટર ઉપર કેટલા છોડ્યા હોય બહુ મને ખ્યાલ ન હોય. અહીંયા 15
રજીસ્ટ્રેશન પેલા પ્રથમ કરાવ્યા હોય અને એમનો વારા
હા હા
નથી આવ્યા.
પ્રથમ દિવસે ન આવે.
હા હા, તો કાલે આવી જશે.
પછી મગફળીમાં નબળા ક્વોલિટીને કારણે બાંધછોડ કરવામાં આવશે?
જો ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે અમારે હાલવાનું હોય છતાં ખેડૂતને અન્યાય નહીં થાય, અમે ખેડૂતના દીકરા જ છે, એટલે ધ્યાન રાખીએ એમ.